થઈ ગયો છે આપણે આલુ પરોઠો. હાલો મિત્રો, કેમ છો બધાય? તો આજે આપણે બનાવવાની છે દહીંની તિખારી અને એની સાથે આલુ પરોઠા. તો દહીંની તિખારી હું કાઠિયાવાડી કેવી રીતના બનાવું છું એ તમે વિડીયો એન્ડ સુધી જોજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો વિડીયો પસંદ આવે તો. આપણે કાઠિયાવાડી તિખારીમાં આપણે જો જોઈએ છે કાંદા, મરચાં અને ટમાટર અને કોથમીર, એ બધાનો વઘાર કરીને પછી આપણે એને કાઠિયાવાડી તિખારી બનાવવાની તો ટેસ્ટ બહુ સારો આવે છે. તો આપણે બધું કરી નાખી કટિંગ. હવે મરચાં અને કાંદા બે હારે સુધારી નાખવી, ટમાટર પણ મોળી નાખવી હારવાર, કોથમરી પણ હારવાર સુધારી નાખવી. આપણે જગવી નાખવી ચૂલો, કે ચૂલે રાંધેલું તો મીઠું લાગે વધારે ગેસ કરતાં, એટલે આપણે ચૂલે જ તે બનાવશું. ચાલો તો હવે આપણે મૂકી દેવી તવી. હવે આપણે નાખી દઈશું તેલ, આપણે નાખી દેવી રાઈ. હવે રાઈ કકડી ગઈ છે, હવે નાખી દઈએ આપણે જીરું. હવે નાખશું મીઠો લીમડો આપણે, કે મીઠા લીમડાથી સ્વાદ વધારે સારો આવે. નાખી દઈએ ગ્રેવી.
હવે આપણે ગ્રેવી સડી ગઈ છે, તો હવે આપણે નાખી દઈએ મસાલો, નાખી દઈએ બધા. નાખશું આપણે હળદર નાખશું એમાં, પછી ધાણા જીરું નાખશું અને મરચું નાખશું. તો આપણે આ ગ્રેવી મસ્તીની સડી ગયું છે બધું. હવે આમાં આપણે દહીં નાખી દઈશું. આપણે આજે દહીં લાવીને મેળવી દીધું હતું, તે મળી ગયું કે શિયાળો છે એટલે કેવડાવે થોડુંક દહીં મેળવવામાં, તોય મળી ગયું છે. આપણે તે લેને વિડીયો બનાવીને દેખાડી દેવી કે કાઠિયાવાડી તિખારી કેવી રીતના બને છે એમ. તો હવે આપણે દહીં છે, આ બધું સડી ગયું છે, તો હવે એમાં દહીં નાખી દઈશું આપણે.
જો મિત્રો, કેવી સરસ મજાની કાઠિયાવાડી તિખારી બનીને તૈયાર થઈ ગઈ.
હવે તો આપણી તિખારી બની ગઈ છે, હવે આપણે ઉતારી લેવી. જો આપણે હવે આલુ પરોઠા બનાવવાના છે, તો બટેટા તો આપણે બાફીને લઈ લીધા છે, તો હવે એને ફોલી નાખશું. તો આપણે નાખી દેવી મીઠું આમાં, મરચું નાખશું,
પાણી ભરીએ તો
હવે નાખશું ધાણા જીરું નાખી દેવી થોડુંક.
આ ઘોરો ને નકર હમણાં ઓલો કરી નાખે. હમણાં હાથ આખા બગાડ નાખે.
આપણે આલુ પરોઠાનો લોટ બાંધી નાખીએ. હવે ઘઉંનો લોટ બાંધવાનો હોય તો બાંધી લેવી થોડો.
આ બીજું છે કઈ નહીં.
alooparatha તૈયાર થઈ ગયો છે વણાઈને. તો હવે આપણું તેલ આવી ગયું છે, alooparatha નાખી દઈએ એમાં. જોવો છો, મસ્તીનો આલુ પરોઠો થયો છે. ચડાઈ જાય, આપણે બીજો વણી નાખવી. નાનો રાખવાનો કેટલો બાનો તો મોટો રાખેલો. જો સડી ગયું છે આપણું alooparatha, સડી ગયા છે.
તો જો alooparatha કેવો મસ્તીનો એકદમ ચકાચક ચડી ગયો છે, સરસ મજાનો.
તો હવે આપણે લઈ લઈશું બહાર. તમે જોઈ શકો છો કેટલો મસ્ત થયો છે આલુ પરોઠો.
વાહ, સરસ.
આપણે
એ.
હાલો, થઈ ગયો છે આપણે આલુ પરોઠો.
તો કેવા સરસ મજાના આલુ પરાઠા બની ગયા છે. જો
આપણે જો આલુ પરોઠા તૈયાર છે અને તિખારી પણ તૈયાર થઈ ગઈ છે મસ્તીની. તો હવે આપણે જમી લેશું, ટેસ્ટ કરી લેશું કે કેવું લાગે છે.
તિખારી અને આલુ પરાઠા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. અને આ છે કાઠિયાવાડી તિખારી. અને જો પરોઠા તમને બતાવું કે જો આની અંદર કેવો સરસ મજાનો અંદર આલુ એટલે કે બટેટાનો ચૂંદો ને એવું બધું નાખીને આલુ પરોઠા મસ્તીના બનાવ્યા છે. તો હવે એને ટેસ્ટ કરીશું કે કેવા બન્યા છે તિખારી સાથે. બહુ જ મસ્ત બન્યા છે આલુ પરોઠા મિત્રો, અને તિખારી બહુ સરસ છે. તો મિત્રો તમે પણ જો તમારે ઘરે બનાવો તો આવી રીતે ટ્રાય કરજો. બહુ જ મસ્ત આલુ પરાઠા અને કાઠિયાવાડી ચટણી તિખારી બનશે.
હવે હું ટેસ્ટ કરું છું કે મારે કેવું બન્યું છે.
કેમ છે?
બહુ મસ્ત બન્યું છે બધું. જો તમારે આવી રીતના બનાવવું હોય તો જરૂરથી બનાવજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
તબ તક માટે બાય બાય.